કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ એક રાષ્ટ્ર, એક ચૂંટણી પ્રસ્તાવનો વિરોધ કરતા કહ્યું કે તે અવ્યવહારુ છે. તેમણે એક સાથે ચૂંટણીની દરખાસ્તને મંજૂરી આપવાને ચૂંટણી પહેલા એક ચૂંટણી યુક્તિ ગણાવીને કહ્યું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આ બધી વાતો કહે છે. તેમણે ઉમેર્યું હતું કે દેશની જનતા પણ તેને સ્વીકારશે નહીં.
રાષ્ટ્ર, એક ચૂંટણી પ્રસ્તાવના ટીકાકારો દલીલ કરે છે કે તે ભારતનું સંઘીય માળખું નબળું પાડી શકે છે. તેઓ ચેતવણી આપે છે કે રાષ્ટ્રીય અને રાજ્યની ચૂંટણીઓ સુમેળ કરવાથી રાજ્યની સ્વાયત્તતાને નબળી પડી શકે છે. જો રાજ્યની વિધાનસભા વહેલું વિસર્જન કરવામાં આવે, તો તે રાજ્ય માટે નવી ચૂંટણીઓ યોજવાથી સિંક્રનાઇઝ્ડ ચક્ર વિક્ષેપિત થશે, સંભવતઃ રાષ્ટ્રપતિ શાસનની ફરજ પડશે. આ, તેઓ કહે છે, પ્રાદેશિક ચિંતાઓને અસરકારક રીતે સંબોધવાની રાજ્યની ક્ષમતાને મર્યાદિત કરી શકે છે.